બારડોલી ખાતે નવનિર્મિત જિલ્લા ભાજપ મધ્યસ્થ કાર્યાલયનું લોકાર્પણ કરવામાં આવ્યું. કેબિનેટ મંત્રી, પ્રદેશ પ્રમુખ CR પાટીલના હસ્તે લોકાર્પણ કરાયું. બારડોલી ખાતે બનેલ નવનિર્મિત જિલ્લા ભાજપ મધ્યસ્થ કાર્યાલય આધુનિક સુવિધાઓથી સજ્જ. જિલ્લા કાર્યાલયમાં તમામ ધારાસભ્યો તેમજ પદાધિકારીની ચેમ્બરની વ્યવસ્થા. રાજ્યના મંત્રી, ધારાસભ્ય સહિત સહકારી આગેવાનો અને કાર્યકરો ઉપસ્થિત રહ્યા.
સુરત જિલ્લા ભારતીય જનતા પાર્ટીનું નવું ઘર આજે બારડોલી ખાતે ટેન ગામની અંદર એક આધુનિક સગવડવાળું, આધુનિક સુવિધાઓથી સભર ભારતીય જનતા પાર્ટીનું નવું ઘર આજ રોજ ગુજરાત પ્રદેશ અધ્યક્ષ આદરણીય શ્રી CR Patil સાહેબ, સંગઠન મહામંત્રી આદરણીય શ્રી રત્નાકરજી, સુરત જિલ્લાના પ્રભારી મંત્રી આદરણીય કનુભાઈ દેસાઈ, પૂર્વ કેબિનેટ મંત્રીઓ, રાજ્ય સરકારના મંત્રીઓ, અમારા જિલ્લાના સૌ ધારાસભ્યશ્રીઓના સહયોગથી આજે આ લોકાર્પણ કાર્યક્રમમાં મોટી સંખ્યામાં કાર્યકરો ઉપસ્થિત રહ્યા હતા. લગભગ 52,000 સ્ક્વેર ફૂટ જેવું આ ભારતીય જનતા પાર્ટીના ઘરની જગ્યા છે. એમાં 32,000 સ્ક્વેર ફૂટમાં મંજૂરી લઈ અને 25,000 સ્ક્વેર ફૂટમાં બાંધકામ કરવામાં આવ્યું છે. આમાં જિલ્લા પ્રમુખની ઓફિસની સાથે સાથે તમામ 7 મોરચાઓના પ્રમુખોની ઓફિસનું પણ નિર્માણ કરવામાં આવ્યું છે. એક કોન્ફરન્સ હોલ પણ બનાવવામાં આવ્યો છે. સાથે સાથે ઉપર એક હોલ પણ બનાવવામાં આવ્યો છે. લગભગ 400ની બેઠક વાળો એક હોલનું પણ નિર્માણ કરવામાં આવ્યું છે. આગામી દિવસોમાં જિલ્લામાં જે કંઈ પણ હવે પછીના કાર્યક્રમો હશે એ આ કાર્યાલય ઉપરથી સારી રીતે સંચાલન થાય એના માટે એક સુંદર ઘર, ભારતીય જનતા પાર્ટીના ઘરનું નિર્માણ કરવામાં આવ્યું છે, જેમાં આજે કાર્યકરો મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા અને સૌ કાર્યકરોના સહયોગથી આ કાર્યાલયનું નિર્માણ થયું છે. એ પણ એક મોટી બાબત છે.
આશરે કેટલા રૂપિયાના ખર્ચો થયો?
હજુ એમાં ઘણું ખરું કામ બાકી છે, પણ અમે એની અંદર ખૂબ એવી મોટી રકમનો લગભગ કાર્યાલય લોકોની પાસેથી ફંડ લઈ, કાર્યકરો પાસેથી ફંડ લઈ અને આ કાર્યાલયનું નિર્માણ કર્યું છે. એટલે ચોક્કસ આંકડો હજુ અમારી પાસે નથી, પણ આગામી દિવસોમાં હજુ હોલનું કામ અમારું થોડું બાકી છે, એ પૂરે થયેથી જ સાચો આંકડો ખ્યાલ આવશે.
Bureau report, Jansakshi news, Bardoli.